નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 4 જૂન અને મંગળવાર થયો છે. આગાહી અનુસાર ગઈકાલ રાજ્યની અંદર અમરેલીના સાવરકુંડલાની અંદર તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના સાપુતારા ડાંગની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થયો શરૂ. સાવરકુંડલાના વિજયનગરની અંદર તો વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે પણ રાજ્યના જાણી લો કે કયા વિસ્તારોની અંદર બપોર બાદ જોવા મળશે પ્રી મોન્સૂનનો વરસાદ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી, તો અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદની આગાહી રહેલી છે. સાથે જ મિત્રો અરબી સમુદ્રની અંદર આગામી દિવસોની અંદર એક સર્ક્યુલેશન મહારાષ્ટ્રના દરિયાકાંઠે બનવાનું છે. આ સર્ક્યુલેશન કઈ દિશા તરફ આગળ વધશે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આગામી દિવસોમાં ભારે વરસાદ લાવશે, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી તમામ અપડેટ આપને મળી જાય. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ચોમાસું મિત્રો દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર વરસાદ લાવી રહ્યું છે. દક્ષિણી ભારતના રાજ્યોની વાત કરવામાં આવે તો કેરળ, તમિલનાડુ, કર્ણાટક અને મિત્રો આગામી 48 કલાકની અંદર દક્ષિણી મહારાષ્ટ્રના ભાગોની અંદર આ ચોમાસાનો પ્રારંભ જોવા મળી શકે છે. બીજી તરફ અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અત્યારે બંને જોવા મળી રહી છે સક્રિય અને બંને પાંખો અત્યારે એક સરખી રીતે આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ભારતના અન્ય રાજ્યોની અંદર પણ ઝડપથી ચોમાસું બેસવાને લઈને રહેશે સંકેતો. સાથે બીજી તરફ પૂર્વીય રાજ્યોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો આગામી દિવસોની અંદર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એક સર્ક્યુલેશન બનવાને લઈને પૂરી શક્યતા જોવા મળી રહી છે. આ સર્ક્યુલેશન મહારાષ્ટ્ર હોય, ગુજરાત હોય, આ વિસ્તારો તો મધ્યપ્રદેશના વિસ્તારો એમને વધારે અસર કરતા રહેશે અને બીજી તરફ ગુજરાતની અંદર મિત્રો આવનારા દિવસોની અંદર જેને લઈને ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ ગુજરાતને જોવા મળશે. ગુજરાતવાસીઓ માટે એક સારા સમાચાર છે મિત્રો કે 2024ના ચોમાસાનું બીજું જે અરબી સમુદ્રનું પહેલું અને બંગાળની ખાડીને લઈને મિત્રો બીજું સર્ક્યુલેશન તૈયાર થશે, કારણ કે બંગાળની ખાડીની અંદર થોડા દિવસ પહેલાં જે સિસ્ટમ બની એ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને પૂર્વીય રાજ્યો તરફ જે ધકેલાઈ, પરંતુ આવનારી મિત્રો 10 જૂન અને 11 જૂન આજુબાજુ અરબી સમુદ્રની અંદર મહારાષ્ટ્રના દરિયાકાંઠે સર્ક્યુલેશન તૈયાર થશે. એમની દિશા અત્યારે અમેરિકન મોડલ અને યુરોપિયન મોડલ બંને અલગ બતાવી રહ્યા છે. એમની માહિતી આપીએ પહેલાં મિત્રો આજે 4 જૂન અને મંગળવાર છે, તો આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે? ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા બાદ ગુજરાત રાજ્યના ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આ વરસાદની રહેલી છે આજે આગાહી.
ગુજરાત રાજ્યની અંદર અત્યારે અરબી સમુદ્રમાંથી મિત્રો મોસમી પવનોની દિશા અત્યારે ખૂબ જ ઝડપથી આ પવનો આવી રહ્યા છે ને જેના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો પશ્ચિમી ભારતનો ઘાટ જે છે ત્યાં પણ વરસાદી માહોલ આજ બપોરના સમયગાળા બાદ વધી શકે છે, જેમાં મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને જે આગળ વધીને મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી પણ આ વાદળાઓ જોવા મળી શકે છે. જેની આગાહીની વાત કરવામાં આવે તો મિત્રો આજે ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો, આ સાથે જૂનાગઢ, આ વિસ્તારોની અંદર દરિયાકાંઠાના અંદરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે મિત્રો બપોરના સમયગાળા બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ અમુક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ જેવો વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદ મિત્રો ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે છે. ગઈકાલ ડાંગની અંદર સાપુતારા લાગુ વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળાઓ જોવા મળ્યા ને વરસાદી માહોલ ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે જોવા મળ્યો. તો બીજી તરફ આજે પણ હજુ અમરેલીના ઘણા વિસ્તારોની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી જેવા લોકલ સિસ્ટમના કારણે વરસાદ જોવા મળી શકે છે છૂટા છવાયા વિસ્તારોની અંદર. આ સાથે દક્ષિણી ગુજરાતની અંદર આજે મિત્રો વલસાડ હોય, આ સાથે ડાંગ, તાપી, નર્મદા આ વિસ્તારો જે મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા બાદ એટલે કે સાંજના સમયગાળા આજુબાજુ આ વિસ્તારોની અંદર મિત્રો આજે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બીજી તરફ કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદી માહોલ બનવાની થોડી શક્યતા રહેશે. સાથે આપ જોઈ શકો જૂનાગઢના દરિયાકાંઠો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સાથે જ રાજકોટના અમુક વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો આજે વાતાવરણમાં અમુક વિસ્તારોમાં પલટો આવે તો અમુક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે, જે મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી રહેશે. સાથે જ આપને જણાવી દઈએ તો આપ આગળ જોઈએ તો મિત્રો 5 તારીખના રોજ હવે પછી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી રાજ્યની અંદર વધતી જશે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વધારે અસર રહેશે અને જેની અંદર 5 જૂને મિત્રો વલસાડ, નવસારી, ડાંગ, આ સાથે તાપી, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વધારો થતો જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ જેની અંદર ખાસ સુરેન્દ્રનગર સુધીનો મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર સુધી આ વિસ્તારો વધી શકે છે. સાથે 7 જૂનની અપડેટમાં પણ આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની શરૂઆત થાય. અને મિત્રો આપ જોઈ શકો છો કે 9 જૂન આજુબાજુ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયામાં એક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે.
હાલ જે સમુદ્રિક તાપમાનની અસર અને બીજી તરફ જે પરિબળો જોવા મળી રહ્યા છે અનુસાર મિત્રો આ સર્ક્યુલેશન વધારે મજબૂત બની શકે છે, કારણ કે આજે જૂન મહિનાના શરૂઆતના દિવસો છે જેની અંદર જે સર્ક્યુલેશન દરિયાની અંદર બને જે મજબૂત બની શકે. આપ અહીં જોઈ શકો છો મુંબઈના દરિયાકાંઠે આ સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે આગામી દિવસોની અંદર મુંબઈ મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદ મિત્રો 9-10 જૂન બાદ જોવા મળી શકે છે. અને જેના પગલે ગુજરાતની અંદર પણ આ ઉત્તરીય સર્ક્યુલેશનનો જે ભાગ છે એ દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની વધુ અસર કરતા રહેશે. જેને લઈ આપ અહીં જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતની અંદર સુરત હોય, સુરતની અંદર આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી રહેશે. સાથે વલસાડ, નવસારી, ભરૂચ, તાપી, નર્મદા, ડાંગ, તો સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, મહુવા, આ સાથે રાજુલા, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો હોય જેની અંદર સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ સર્ક્યુલેશનના કારણે આ સાથે રાજસ્થાનના ભાગો સુધી મિત્રો ચોમાસું લંબાતું જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ લંબાતો જોવા મળી શકે. એમાં પણ આપ જોઈ શકો બનાસકાંઠા, પાટણ લાગુના વિસ્તારોનો જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોને પણ લાભ મળી શકે છે. આપ જોઈ શકો છો આ સર્ક્યુલેશન મિત્રો અત્યારે અમેરિકન મોડલ અનુસાર મિત્રો દક્ષિણી જે ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર બન્યા બાદ મુંબઈથી એન્ટ્રી મારી ત્યારબાદ ઉત્તરની દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો 10 જૂન, 11 જૂન અને 12 જૂન સુધી આ સિસ્ટમની અસર જોવા મળશે. જેમાં પણ 11 તારીખે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવતી જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ લાવી શકે છે, વાવણી લાયક ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે જ આપ જોઈ શકો છો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં આણંદ, વડોદરા, સાથે પંચમહાલ, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો, ભરૂચ, ખેડા, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ આગામી દિવસોમાં જોવા મળી શકે. સાથે સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અસર. કચ્છની અંદર પણ અસર રહેશે, પરંતુ એમની કમ્પેરિઝન વાઇઝ મિત્રો અસર થોડી ઓછી જોવા મળી શકે છે. તો મિત્રો ગુજરાતના ખેડૂતોએ હવે તૈયારી કરી લેવી જોઈએ. આગામી 7 દિવસ બાદ ગુજરાતમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર વાવણી થવાને લઈ પૂરા સંકેતો જોવા મળી રહ્યા છે ને જે પ્રકારે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે અને પરિબળોના આધારે ગુજરાતની અંદર આગામી 7 દિવસ બાદ ઘણા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી.